સૌ જ સન્માનીય સાથીઓ, આખું મંચ સન્માનીય છે. કોઈના નામ સમયની મર્યાદા કે ઓછા પરિચયના કારણે ન લઈ શકો તો માફ કરજો. આપણા સન્માનીય પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિભાઈ, એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન હાલ જેમણે પોતાની વાત કરી માન્ય રાજેન્દ્રભાઈ પારગી, જુઝારુ આપણા યોદ્ધા વડીલ જેમણે રમૂજી શૈલીમાં પણ પોતાની સંવેદના વ્યક્ત કરી એવા સુખરામભાઈ રાઠવા, વસાવા સાહેબ, આપણો લડાકુ જાબાજ યોદ્ધા, નવી પેઢીને સંઘર્ષના મેદાનમાં ઉતારનારા મારા વિધાનસભાના સાથી જીગરી મિત્ર અનંતભાઈ પટેલ, મંચ પર ઉપસ્થિત બહેનો, તડવી સાહેબ જેમણે ગઈકાલથી રણજીતભાઈએ બહુ પ્રેમ આપ્યો, શૈલેષભાઈ, તેજલભાઈ, તેજસભાઈ, આપ તમામ બહેનો, અર્જુનભાઈ ઓડિયન્સમાં બેઠા છે મારા છોટાઉદેપુરના મિત્ર, એડવોકેટ બેન જેમણે આવેદનપત્ર આપ્યું નસવાડીથી, આપ તમામ બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર પેશ કરું છું. ગુજરાતની વિધાનસભાના મકાનમાં એક વખત માનનીય અધ્યક્ષને કહેલું કે માનનીય અધ્યક્ષશ્રી, તમે, હું, સત્તાધારી પક્ષના મિત્રો, અમારા પક્ષના ધારાસભ્યો, આપણે બધા જ જે ગુજરાતની વિધાનસભાના મકાનમાં બેઠા છીએ એ બાંસવાડાના, ડુંગરપુરના, ઉદયપુરના, પંચમહાલના, ગોધરાના, દાહોદના કડિયા મજૂરો લોહી પરસેવો છે. અહીંથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે, જેટલા પણ મોલ આવે, જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે, જેટલા પણ હાઈવે આવે, જેટલા રોડ રસ્તા જોઈએ, જેટલા ફ્લાયઓવર જોઈએ, જેટલી દુકાનો જોઈએ, જેટલી ઇમારતો જોઈએ, એ દરેકે દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો રહેલો છે. આ વિકાસ શબ્દ ઉપર સૌથી વધારે આ રાજ્યમાં કોઈનો અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો. પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી.
એ દિવસની રાહ જોઈએ છીએ જ્યારે ગુજરાતની 6.5 કરોડ જનતા એ આ આદિવાસી મજૂરોના લોહીને પરસેવાની કિંમત કરતી થાય. એ દિવસની રાહ જોઈએ છીએ. પેઢીઓની પેઢીઓ ખપી ગઈ. તમે સુરતમાં જુઓ, વડોદરામાં જુઓ, રાજકોટમાં, અમદાવાદમાં, પોરબંદર, ભાવનગર, જામનગર, આણંદ, પાલનપુર, ગાંધીનગર, એક દિવસ ખાલી નહીં જતો હોય એ કોઈક આદિવાસી કડીઓ મજૂર એ 500-700 રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઈડ પરથી પડીને મર્યો ના હોય. આખું ગુજરાત જેમ વાલ્મીકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરે અને ભાજપના પેટનું પાણી નથી આવતું, એમ આ કડિયો મજૂર એક 500 રૂપિયા માટે પડીને મરે. સૌનો સાથનો, સૌનો વિકાસનો દાવો કરનારી સરકારના પેટનું પાણી નથી આવતું. કેમ કે કદાચ એ ઓબીસી સમાજને, ડીએનટી સમાજને, મુસ્લિમ સમાજને, દલિત સમાજને, આદિવાસીને, ખેડૂતને, શ્રમજીવીને એ માણસ જ નથી ગણતા. આ વર્તમાન સરકારનું એક જ ચરિત્ર છે, ઉદ્યોગોની ચાપલુસી કરવી અને જનતાનો એકડો કાઢી નાખવો. આ એક જ ચરિત્ર છે. અત્યારે કેવડિયામાં આપણે જોઈ રહ્યા છીએ, ફન, બધી મોટી મોટી જાત જાતની હોટલો બધી આવી રહી છે. હે, છાતી આદિવાસીની, ધરતી આદિવાસીની, જમીન આદિવાસીની, અને બહારથી કંપનીઓ આવીને તાગડ ધંધા કરે. જે પ્રમાણેનું ઉજળું ચરિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું હતું, આવો વિકાસ તો સરદાર વલ્લભભાઈ પટેલને પણ મંજૂર ના હોત. મને બરાબર યાદ છે, એક એમના સ્વજનો પત્ર લખ્યો હતો અને કંઈક મદદ માગી. તો રાજુભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધું કે હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યાં સુધી મદદ માગવી કે અંગત કામ લઈ આવવું તો ભૂલી જજો, પણ તો વિંધ્યાચળ પર્વત નહીં ઓળંગતા. આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર. એ સરદાર વલ્લભભાઈ પટેલને કદી મંજૂર ના હોત, કદી નહીં કે આદિવાસીઓનું સર્વનાશ કરીને આવા વિકાસના તાઇફા કરવામાં આવે. આજે નસવાડીથી પેલા બેને વાત કરી, એડવોકેટ, 18 ગામની જમીન એક કંપનીને આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી રહી છે. ના આદિવાસીઓને પૂછવાનું, ના આદિવાસી સરપંચોને પૂછવાનું, ને એમની ગ્રામ પંચાયતને પૂછવાનું. બસ કંપનીનું મન થયું, ચૂંટણીમાં મોટું બંડલ નરેન્દ્રભાઈને અમિતભાઈને એમના ફોલ્ડરોનો પહોંચાડી દેશે અને પૂરા કરી નાખો આદિવાસીઓ.
સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી અમે લોકો અમદાવાદમાં બેઠા બેઠા આમ આંખ બંધ કરીએ આદિવાસી એટલે આંખ સામે કેવું દ્રશ્ય આવે? કાળી મજૂરી કરનારો મજૂરીઓ વડોદરા, સુરત, રાજકોટ, અમદાવાદની ફૂટપાથ ઉપર પડ્યો હશે. એની પત્નીને બાળક સિમેન્ટની થેલી અને કપચીના ઢગલામાં એનું બાળક ઉછળતું હશે. જંગલ જમીનની સનદની લાઈનમાં મામલતદાર ઓફિસની બહાર ઊભો હશે. આદિવાસી લઈ જેને કોઈ પોલીસવાળા કસ્ટડીમાં, લોકઅપમાં દલિત અને ડીએનટીની જેમ મારતા હશે. આ આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો, મજબૂત, ધનવાન, સશક્ત, આવી છબી આપણા મનમાં નથી આવતી, કેમ કે આદિવાસીને એવો નથી બનાવી શક્યા. 14મી એપ્રિલ આવે એટલે ભાજપના બધા નેતાઓ વાદળી જબ્બો પહેરીને બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરે અને પછી દલિતોના આત્મસન્માનને ઠેસ પહોંચાડવામાં આવે, દલિતોની હત્યા થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી ના આવે. આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ કેવડિયા આવે અને અચૂક બિરસા મુંડાની જય બોલાવે, અચૂક બોલાવે, એક બી વાર ના ભૂલી જાય. પછી ધીમે રહીને 34 દુકાનના મકાનો તોડી પાડે. તો હે મારી બહેનો અને માતાઓ, હે યુવાન મિત્રો, હે વડીલો, તમે દાવો કરો, દાવો ખાલી જંગલ જમીનનો નહીં, આખા ગુજરાતનો દાવો કરો કે આ ગુજરાત તમારું છે. ખાલી કહેવા પૂરતો નારો ના લગાવો. શું કહીએ છીએ આપણે નારામાં? ભારત દેશ હમારા હૈ. શું તો આખો નારો? જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હૈ, તમારો જ છે, આપણો જ છે, આનો આખો દાવો કરો. પણ શું કર્યું? આ તો ધીમે રહીને આદિવાસીને પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા. હે, આદિવાસીને ધીમે રહીને પેલા વનવાસી બનાવી દીધા અને પછી ભાજપ અંદર ઘુસેડી દીધું. જંગલ જમીનનો કાયદો લાવ્યું કોણ? યુપીએની સરકાર, કોંગ્રેસ પાર્ટી કેન્દ્રમાંથી, ત્યારે સોનિયાજીના વિઝનના કારણે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ, વન અધિકાર ધારો, જંગલ જમીનનો કાયદો મળ્યો છે. પેસાનું અમલ કરો, બંધારણની પાંચમી અનુસૂચિનો અમલ કરો, ફોરેસ્ટ રાઇટ્સ એક્ટનું અમલ કરો, જંગલ જમીનના પટ્ટા આપો. આવું બોલતા મને 15 વર્ષ થઈ ગયા.
મેં પહેલી વખત જિંદગીમાં માઇક પકડ્યો છે ને ભાષણ કરતા શીખ્યો છું, ત્યારથી હું આ બોલું છું. પેસા, જંગલ જમીન, પાંચમી અનુસૂચિ, પેસા, જંગલ જમીન, પાંચમી અનુસૂચિ. મને 15 થઈ ગયા, મારા સફેદ આવવા મળ્યા, પણ કશું જ ના થયું. તો આનો જવાબ શું છે? આનો જવાબ છે ઇન્કલાબ. તળિયા તોડી નાખો ભાજપના. ખૂણે ખૂણેથી, તાલુકે તાલુકેથી, જિલ્લે જિલ્લેથી ભાજપનો સફાયો કરો. દાવો કરો કે 100માંથી 80-85 દલિતો, મુસ્લિમો, આદિવાસી, ડીએનટી, ઓબીસી, કિસાન, મજદૂર અમે છીએ. માલિક, પૂંજીપતિ, લૂંટનારો, આરએસએસ વાળો તો 15-20% જ છે. તો દેશ તો અમારો છે, અમારા પરસેવાથી ચાલે છે. ઈંટોના ભઠ્ઠામાં અમે, કેમિકલની ફેક્ટરીમાં અમે, ભરૂચની જીઆઈડીસીમાં અમે, ખેતરમાં દાડીઓ અમે કરીએ, ચણતર પ્લાસ્ટર અમે કરીએ, સફાઈનું કામ અમે કરીએ, ગટરમાં અમે ઉતરીએ, તો દેશ કોનો થયો? આ તમારા બાપનો દેશ છે લૂંટેરાઓ? દેશ અમારો છે. અને એટલે કહીએ છીએ કે જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. અને હે યુવાન આદિવાસી મિત્રો, હે ઓબીસી અને દલિત સમાજના યુવાન મિત્રો, સપનું ખાલી શિક્ષક, તલાટી, ટીડીઓ અને મામલતદાર બનવાનું ના રાખો, સપનું ક્રાંતિકારી બનવાનું રાખો, ક્રાંતિકારી. અને ટીડીઓ ને ડીડીઓ ને મામલતદારના પ્રાંત બન્યા પછી ઓબીસી, આદિવાસી, દલિત સમાજમાંથી આવનારા સરકારી બાબુ, ભૂલશો નહીં, આ સમાજનું ઋણ ગુણચોર થઈ જાય છે. પીઆઈ નો દંડો હાથમાં આવ્યા પછી, ડીવાયએસપી, એસપી બન્યા પછી આ દલિત સમાજ, ઓબીસી સમાજ, આદિવાસી સમાજ યાદ નથી આવતો, સાહેબ થઈ જાય છે. અને આ સાહેબો રિટાયરમેન્ટનું 57મું વર્ષ શરૂ થાય એટલે ધીમે રહીને આપણા ગામમાં આવશે, જય ભીમ, જય બિરસા મુંડા. પછી કહેશે વાસના વડીલને કે દેશી કુકડો બનાવો, હજી એ જ ખાઉં છું. એ 35 વર્ષ નોકરી કરી ત્યારે દલિતો યાદ ના આયા, ત્યારે આદિવાસીની જંગલ જમીન લૂંટાતી હતી, વિસ્થાપન થતું હતું, ત્યારે આદિવાસી સમાજ ના આયા. અને કોંગ્રેસને ભાજપની ટિકિટ લેવી હોય ત્યારે નિવૃત્તિના છેલ્લા વર્ષે સમાજમાં એન્ટ્રી મારશે. આ લોકોને પણ ઓળખી લો, કહેવું પડશે, બિરસા મુંડા હોય નહીં, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય નહીં, આ દેશનું સંવિધાન હોય નહીં, તો તમે સરકારી નોકરી ભેગા જ ના થયા હોત. તમે કચીના ઢગલામાં અને સિમેન્ટની થેલીઓમાં હોત. જયપાલસિંહ મુંડા વિશે વાંચો, જેમ દલિત સમાજના એક ક્રાંતિકારી યોદ્ધા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર થયા, એમ આદિવાસી સમાજનો એક બહુ મોટો આદર્શ, બહુ મોટા આઇકોન એ બિરસા મુંડાની સાથોસાથ જયપાલસિંહ મુંડા હતા. આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આખા ભારતનું નામ રોશન કર્યું, ખાલી આદિવાસી સમાજનું નહીં, આખા ભારતનું. પ્રોફેસર હતા, વિદ્વાન સ્કોલર, બંધારણની સભામાં ડિબેટ કરતા, દલીલ કરતા, વાદ વિવાદ કરતા, પોતાના સમાજની વેદનાને વ્યક્ત કરીને બંધારણમાં મુકાવવામાં જયપાલસિંહ મુંડાનું યોગદાન છે.
ઓલિમ્પિકમાં મેડલ અપાવ્યો, આપણા દેશનું નામ રોશન કર્યું. આવા જયપાલસિંહ મુંડા બનો. આખા નર્મદા જિલ્લાની અંદર, આખા આદિવાસી પટ્ટાની અંદર, ઉમરગાંવથી આદિવાસી છેક અંબાજી સુધી છે. 40-40 વિધાનસભાની સીટ પર આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ છે. અને રાહુલ ગાંધી જેવો આપણને નેતા મળ્યો છે. તમે જાણો છો આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજીની વિરુદ્ધમાં કેમ બોલે છે? જાણો છો તમે સત્ય હકીકત? 2010માં ઓરિસ્સાની અંદર નિયામગીરીને જંગલમાં વેદાંતા નામની કંપનીને આદિવાસીઓની મરજીની વિરુદ્ધ બોક્સાઇટનું ખનન કરવા માટે એક મોટો પ્રોજેક્ટ લાવવો તો એ પ્રોજેક્ટ નહીં થવા દીધો, એનું નામ રાહુલ ગાંધી. અને વિકાસના વિરોધમાં હતા એટલે નહીં, આખા ગુજરાતમાં 150 તાલુકામાં જીઆઈડીસીના યુનિટ જ કોંગ્રેસે નાખ્યા છે, અમૂલ ડેરી કોંગ્રેસે નાખી છે. આજે ગુજરાતનો જે ઔદ્યોગિક વિકાસ જોઈએ છે એમાં ભાજપ કરતા 1000% વધુ યોગદાન એ કોંગ્રેસ પાર્ટીનું છે. પણ રાહુલજી એ નિયામગીરીના જંગલમાં ગયા કે મારા આદિવાસી સમાજ ગરીબોની મરજીની વિરુદ્ધ એની જમીન ઝૂંટવા નહીં દઉં, ભલે ગમે તેવી તોપ હોય. અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું, આદિવાસી સમાજની પડખે ઉભા રહ્યા, જંગલ જમીન નહીં છીનવવા દઉં. ત્યારથી ઉદ્યોગપતિઓની લોબી, જેના પૈસા ન્યૂઝ ચેનલમાં લાગેલા છે, એ રાહુલ ગાંધીનો કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધ થઈ ગઈ. અને પછી જોયું કે આદિવાસીઓને, ડીએનટીને, મુસ્લિમને, દલિતને, આ ગરીબોને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો કે ગુજરાતમાં બેઠો છે, તો લાવો કે એના દેશમાં. પછી નરેન્દ્રભાઈને લઈ ગયા. અત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની નવેસરથી ભારતમાં પાછી આવે અને આખા દેશનો લૂંટવો અને મેનેજર જોઈએ તો નરેન્દ્રભાઈ પહેલી અરજી લઈને જાય કે હું બેઠો છું ને, બીજા ના લેતા. આ જે સંસાધનોની લૂંટ છે, આટલી બધી સંસાધનોની લૂંટ થતું હોય, આટલો બધો આક્રોશ જનતામાં પેદા થતો હોય તો શું કરવાનું? તો આદિવાસીને વનવાસી બનાવી દો, દલિતોને મુસ્લિમોની સામે કરી દો, ભાઈને ભાઈથી લડાવો અને આખા સમાજમાં ભારત માતાની છાતીમાં ઊભો ચીરો કરો, એટલે લડનારો ગરીબ માણસ હિન્દુ અને મુસલમાનમાં વહેંચાઈ જાય. અને પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર મોટા 15-15 હજારના રૂમમાં ગુલાબી ગુલાબી સ્કીનવાળા બધા પૈસાદાર માણસો આવે ને 15 હજારના રૂમમાં રહે અને આપણે ઝાડુ મારવા જઈએ. તો આટલું તો સમજીએ છીએ ને આપણે કે જમીન આપણી, પરસેવો આપણે અને મજા કરે પૂંજીપતિ, જે ઓલરેડી કરોડપતિ છે એનાથી મોદી સાહેબ રાજી નથી, અરબપતિ બનાવો. પછી તમારે ઘેર સિંદૂરની કે ડબ્બી મોકલીશ. આપણે જોઈએ છીએ નોકરી, આપણે જોઈએ છીએ જંગલ જમીન, કે ના ના હું તો સિંદૂરની ડબ્બી મોકલીશ. કારીગર.
પણ તાળી પાડીને અહીંથી છૂટા ના થતા. આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની મિટિંગમાં સંકલ્પ કરો કે ફરી શક્તિભાઈ, રાજુભાઈ, જિગ્નેશભાઈ, અનંતભાઈ આવે કે ના આવે, મારે નસવાડીમાં પેલી કંપનીને ઘૂસવા દેવાની નથી. મારે 34 દુકાનો તૂટી એનું વળતર લીધા વગર આ ચોરોને છોડવાના નથી. એ સંકલ્પ તમારે કરવાનો છે. હું તો એક વાર આવીશ, બે વાર આવીશ, ચાર વાર આવીશ, પછી ધરતી તમારી છે, જીવન તમારું છે, અસ્તિત્વ તમારું છે, બચાવવાનું તમારે છે. બધા ખૂંખાર થઈ જાઓ. મને આસામની જેલમાં નાખ્યો તો 2500 કિલોમીટર, હજાર બમ્બ ઉભો છું ને, શું કરી લે આપણું? અંદર ટિફિન તો મળે જ છે. अपने साथ आना भी फ्री, जेल में पकड़े गए तो खाना भी फ्री। બે ચાર દંડા મારશે, એકાદો કેસ કરશે, કેટલા ઉપર કરશે? આખા નર્મદા જિલ્લાના માધા મામલતદારને, પ્રાંત અધિકારીને એકવાર મળી આવો કે તમારા આખા નર્મદા જિલ્લામાં ટોટલ કેટલા આરોપીને રાખવાની કેપેસિટી વાળી જેલ છે? 500 ને ના રાખી શકે, 500 ને. આખા નર્મદા જિલ્લાની જેલ ને તમામ પોલીસ સ્ટેશનના તમામ લોકઅપ થઈને 500 માણસોને ના રાખી શકે. પછી ક્યાં જશે? તો દેશ આપણો, બંધારણ આપણું, પક્ષ આપણો. રાહુલજી જેવા નેતા સ્વતંત્રતાના આંદોલનમાં કોણ હતા? તો કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ હતા. અને આ આરએસએસ વાળા તો ગદ્દારો હતા, ચાપલુસી કરતા હતા. 52 વર્ષ તિરંગો નથી લહેરાયો, કોઈ દાડો જનગણમન નથી ગાયું, દેશની આઝાદી માટે લોહીનું ટીપું નથી આપ્યું, અને આ પાછા આપણને ડાપણ કરે. હે, જોઈને હમણાં અમેરિકાની ચાપલુસી કરીને કાલ રાહુલજીએ કીધું મધ્યપ્રદેશમાંથી ફોન કર્યો ડોનાલ્ડ ટ્રમ્પે, નરેન્દ્ર હો જાઓ સરેન્ડર, બકરી ડબ્બામાં. મારે તો કોઈ લેબોરેટરી વાળાને પૂછવું છે, મારો બ્લડ ટેસ્ટ કરજે, મારે તો હિમોગ્લોબિન જ નીકળે છે, આ સિંદૂર ક્યાંથી આવ્યું? વિશ્વગુરુ શું કહે પોતાને? વિશ્વગુરુ, છાતી 56ની, રગો મેં સિંદૂર, ઘૂંટને ટેક દી અમેરિકા કે સામે. બધું નીકળી ગયું ફાંકો. હજી ડોનાલ્ડ ટ્રમ્પ કે ને તો અંગૂઠા પકડે. એટલે આ રાજનીતિને સમજી લો, ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉઘાડી થઈ ચૂકી છે. હવે જાગવાનું આપણે છે. આખા દેશની એક એક સંસાધન, એક એક સંપત્તિ ઉપર આ ભારતના શ્રમજીવીઓનો, ગરીબોનો અધિકાર છે. બહુ લૂંટ્યો દેશને. 7 લાખ કરોડ એક અદાણી જોડે, એક મુકેશ અંબાણી જોડે 7.5 લાખ કરોડ, બે જણા જોડે થઈને 15 લાખ કરોડ. અને ગુજરાતની વિધાનસભાનું બજેટ 4 લાખ કરોડ નથી.
તો 6.5 કરોડ જનતા માટે જેટલું બજેટ નથી એનાથી 4 ગણો રૂપિયો વાળા બે ઉદ્યોગપતિ જોડે. તો ક્યાંથી આવે છે આ પૈસો? દેખાય છે મારા હાથમાં ઘડિયાળ? ઘડિયાળ પહેરી છે ને, આ શર્ટ પહેર્યો છે, આ માઇક ક્યાં બને? ફેક્ટરીમાં. કોણ પેદા કરે? આદિવાસી, દલિત, ઓબીસી. એ પરસેવો પાડે નહીં તો મોબાઈલથી રેકોર્ડિંગ થાય, મોબાઈલ બને, આ માઇક બને, આ ઘડિયાળ બને, શર્ટ બને? ના બને. તો આ બધું પેદા કોણ કરે છે? આપણે જ. એ બજારમાં વેચાય, એની ખરીદ કરે, કોઈ વેચાણ કરે, એમાંથી કપાય ટેક્સ, ટેક્સ આવે સરકારની તિજોરી મારે, એમાંથી શક્તિ બહેનોનો મારાનો ગુજરાતના મુખ્યમંત્રીનો પગાર થાય. તો તમે પરસેવો પાડો નહીં તો મારો તો પગાર જ ના થાય, અહીંના કલેક્ટરનો પગાર ના થાય. અને અહીંયા મંડી શક્તિભાઈ, અહીંયા બધી કી પોસ્ટ, મલાઈદાર પોસ્ટમાં બધા જ આદિવાસી અને દલિત નહીં, પણ આઉટસોર્સિંગનો કોન્ટ્રાક્ટ કર્મચારી, ચલો એ દલિતો આદિવાસીઓ આવી જાઓ ઝાડુ મારવા, મજૂરી કરવાની તમારે, રોડ તમારે બાંધવાનો. સાચું છોકરું? સાચી વાત છે ને? 20,000 રૂપિયાનો એક દિવસનો રૂમ. હે, આ કુપોષિત મજૂરિયા આદિવાસીઓની આંખ સામે એવી હોટલો બને જેના એક દિવસના એક રૂમનું ભાડું 25,000 રૂપિયા. તમે મજાક કરી રહ્યા છો દેશના ગરીબ માણસ. 60, 70, 80 કરોડ લોકોને ખાવા દાણા નથી અને તમે 25,000ના રૂમમાં રહેશો. કોના ભોગે વિકાસ થઈ રહ્યો છે? કોના માટે વિકાસ થઈ રહ્યો છે? એટલે સાથીઓ, બધું તમે જાણો જ છો. તમે જે જાણતા હતા એ થોડીક સ્ટાઇલમાં હું બોલ્યો, થોડા તાકાતથી બોલ્યો, ફેફસામાં હવા ભરીને બોલ્યો, બાકી બધું તમે જાણો જ છો. તો બદલવાનું પણ તમારે છે. તો ધીમે રહીને ચૂંટણી આવે ત્યારે આપણો એક પણ માણસ ચપટી ચવાણામાં વેચાવો જોઈએ નહીં, દારૂની પોટલીને અડવો જોઈએ નહીં. એ દર્શનાબેન હોય, કુબેર ડિંડોર હોય, ગામિતભાઈ હોય, કહી દો વનવાસી નથી, આદિવાસી છીએ, ભારત ભૂમિના માલિક છીએ. ખોટી વાતોમાં ભરમાવાના નહીં. બીજા તમામ સમાજના લોકો અમારા ભાઈ છે. અંદર અંદર લડાવવાની વાત નહીં, સારી સરકારી સ્કૂલ બનાવવાની વાત કરો, મોંઘવારી ઘટાડવાની વાત કરો. જીપીએસસીમાં દલિત, આદિવાસી, ઓબીસી વિદ્યાર્થીઓનો એકલવ્યનો અંગૂઠો કાપવાનું બંધ કરો. આટલી બધી મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, બધી બહેનો જાણે છે કેટલી ભયંકર મોંઘવારી, શિક્ષણ મોંઘું, આરોગ્ય મોંઘું, રાશન મોંઘું, શાકભાજી મોંઘું, એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારે જવું હોય બસના ભાડા મોંઘા, ગાડીઓ મોંઘી.
કઈ રીતે તમે જીવશો? શું આપી દેશે નરેન્દ્ર મોદી? જૂઠ સિવાય કંઈ નહીં આપે. એ માણસ જોડે આપવા માટે જૂઠ સિવાય કંઈ નથી. રાહુલ ગાંધી તરફ જુઓ, સરકાર ના બને ને કોઈક રાજ્યમાં, એ રાહુલ ગાંધીને મંજૂર હોય, એ માણસ સત્ય સિવાય કંઈ નહીં બોલે. આવો નેતા આપણને મળ્યો છે, આવો પક્ષ મળ્યો છે, તો તમે બધા સાથે મળીને આપણે લડીએ, આપણી શક્તિને ઓળખીએ, આપણી એકતાને ઓળખીએ. ગરુડેશ્વર તાલુકો નહીં, આખો નર્મદા જિલ્લો મજબૂત કરીએ, એવો મજબૂત કરીએ કે અહીંનો સંદેશ એ અંબાજીથી ઉમરગામ આખા આદિવાસી પટ્ટામાં ફેલાય, એક નવી ઉર્જા મળે, એક નવી શક્તિનો સંચાર થાય, નવા ક્રાંતિકારી યોદ્ધાઓને અનેક અનંત પટેલો આખા આદિવાસી વિસ્તારને મળે એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. જ્યારે પણ યાદ કરશો, જ્યારે પણ શક્ય હશે, તમારી તકલીફમાં, તમારી પીડામાં, તમારા આંદોલનમાં આવીને ઊભો રહીશ, ઊભો રહીશ અને ઊભો રહીશ. અને બેન, નસવાડીનો આંટો મારો બાકી, નસવાડીનું આંદોલન સાથે મળીને લડીશું, બરાબર? અહીંથી પણ જવું પડશે નસવાડી તો જઈશું. અહીંનો કંઈ પ્રશ્ન બને તો નસવાડીના ભાઈઓ પણ આપણી વચ્ચે આવશે. કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે, અમે બધા તમારી સાથે છીએ. જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય જોહાર.